દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat શહેરમાં ગણેશોત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી આગામી ગણેશોત્સવના તહેવારને લઈ વિવિધ માહિતીઓ આપી હતી. સુરત શહેરમાં મુંબઈ બાદ દેશના સૌથી મોટા ગણેશોત્સવનું આયોજન કરાતું હોય છે, ત્યારે ગણેશોત્સવની હર્ષોલ્લાસ સાથે અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે દર વર્ષે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ ખડે પગે રહી કામગીરી કરે છે. ત્યારે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા આગામી 7મી સપ્ટેમ્બરના રોજ શ્રી ગણેશ ચતુર્થી, શ્રી ગણેશજીની સ્થાપનાથી શરૂ થઈ રહેલ ગણેશોત્સવને લઈ એક પત્રકાર પરિષદ યોજી હતી અને ગણેશોત્સવને લઈ માહિતી આપવામાં આવી હતી.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર, પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલા. આવનારા શ્રી ગણેશ ઉત્સવમાં ભગવાન ગણેશજીની સંપૂર્ણ ગરિમા જળવાય અને ધામધૂમથી રંગે ચંગે આ શ્રી ગણેશ ઉત્સવ ઉજવાય તેના માટે સંતો દ્વારા બહાર પાડેલ આચારસંહિતાનું દરેક ગણેશ ભક્તો પાલન કરે, સાથે સાથે સરકારની જે નોટિફિકેશન પડે તેનું પણ લોકો પાલન કરે એવી આશા સાથે આજે સર્વ ગણેશ ભક્તોને સંતો અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક આહવાન કરવામાં આવે છે. અને સાથે પર્યાવરણલક્ષી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ. ઇકો ફ્રેન્ડલી મૂર્તિની જ્યારે શરૂઆત થઈ ત્યારે સમગ્ર સુરતને પણ દરેક ગણેશ ભક્તો પોતાના મંડપમાં કે પોતાના ઘરમાં વિસર્જન કરે તેના માટે શ્રી ગણેશ સમિતિ દ્વારા ઓનલાઈન લોકોને ગણેશજીની પ્રતિમા પણ આપી રહ્યા છે, જે ખૂબ જ સસ્તા દક્ષિણા લઈને લોકોને આપીને એનો પર્યાવરણલક્ષી કામગીરી કરી રહ્યા. ત્યારે આપણે સર્વ સાથે મળીને ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમ ઉજવીએ. અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ 30 જે અમારું હોય છે તે આયોજકની સ્પર્ધા, તેમાં પણ દરેક ગણેશ ભક્તો જે મોટા મોટા મંડળો છે, જે આચાર પાલન કરતા હોય, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવતા હોય, માટીની મૂર્તિ લાવતા હોય, તેઓ પણ આ સ્પર્ધા ભાગ લે તેના માટે ગણેશ સમિતિના મંડપ પર પોતાની અરજી આપી શકે છે.
થોડા સમય પહેલા કેટલાક આયોજકો અલગથી કઈ મીટિંગ કરી હતી અને હાલ પણ અત્યારે લોકો મોટી મૂર્તિ લાવી રહ્યા છે, તેના વિરુદ્ધ કઈ પ્રકારે હવે તંત્ર?
કોઈ પણ આયોજકે અત્યાર સુધી અમને લેખિતમાં એક પણ અરજી આપી નથી. અમે જાહેરમાં કહ્યું હતું કે કોઈ પણ મંડળ તકલીફ હોય તો અમને આ લેખિતમાં અરજી આપે, કારણ કે 36 વર્ષથી આ ચાલતી એક જ સમિતિ રજીસ્ટર છે, જે આખા સમગ્ર સુરત શહેર ગણેશ ઉત્સવનું જે બદલાવ આવ્યો છે તેમાં મુખ્યત્વે સંતો અને ગણેશ ઉત્સવ સમિતિના કાર્યકર્તાની મહેનત છે. તો આ વર્ષે પણ એ મહેનત ફળે એવી ભગવાન ગણેશની પ્રાર્થના કરું છું.
અન્ય આયોજકે એવું પણ કીધું હતું કે ગણેશ સમિતિ પોતાના નિયમો બનાવીને આ પ્રકારે બધું પાલન કરાવવાનું કહે છે, આ બાબતે શું?
આ વિષયમાં એટલું જ કહી શકાય કે જ્યારે કોર્ટનો હુકમ હોય તો ગણેશોત્સવ સમિતિ એનું પાલન કરી શકતી નથી. એ પાલન સરકારે અને પોલીસ તંત્ર, કલેક્ટરશ્રીની ઓફિસ તરફથી જે જાહેરનામું બહાર પાડે તે લોકો કરાવવું પડે. ગણેશોત્સવ સમિતિ કોઈ પણ આ વિવાદમાં પડવા માંગતી નથી.
જે કોઈ પણ મોટી મૂર્તિ લાવશે, પીઓપીની મૂર્તિઓ, તેના વિરુદ્ધ કઈ પ્રકારે હવે?
એ પોલીસનો વિષય છે, સરકારનો વિષય. ગણેશોત્સવ સમિતિ કોઈ લાગતું વળગતું નથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.